મંડળી વિશે બોલે ગામ માને એમ નથી, એટલે વચ્ચે જયેશભાઈ રાદડિયાને મોકલ્યા છે, કદાચ આનું માને તો. પણ મારી પાસે એટલા બધા પુરાવા છે, એટલા બધા પુરાવા છે, ભાજપની આખી સરકાર ઉતરી જાય તો કોઈના જવાબ દેવાય એમ નથી, એટલી ચોરી આ લોકોએ કરી છે. આ લોકો ગામડે ગામડે એવું સમજાવવા નીકળ્યા છે કે આ જૂનું કૌભાંડ છે અને કે આ ભાઈ કિરીટભાઈ આવ્યા પછી એને ખેડૂતો પર અહેસાન કર્યો અને બધા ખેડૂતોને આઝાદી અપાઈ અને આઝાદીના લડવૈયા હોય એવી રીતે એને રજૂ કરવામાં આવે છે. જૂનું કૌભાંડ છે, જૂનું છે કે આ નો આવ્યા હોત તો હજુ હાલતું રહે. જૂનું હતું તો જૂના ટાઈમમાં ભાજપનો કયો નેતા ચેરમેન હતો એને રૂબરૂ રજૂ કરો. હાલો, માની લીધું કે જૂનું કૌભાંડ છે, દાખલા તરીકે જૂનું તો નથી જ, કિરીટ પટેલ ચેરમેન બન્યા પછીનું જ છે બધું. પણ જૂનું હોય એમ કહેતા હોય તો જૂનું એટલે કેટલા વર્ષ જૂનું? ત્યારનો ચેરમેન કોણ હતો એનું નામ તો આપો, આખા ભેસાણ તાલુકાને તો ખબર પડે કઈ પાર્ટીનો લૂંટી ગયો છે. જૂનું હોય તોય ભાજપ વાળો જ હશે. અને જૂનું હતું તો તમારી બેંકે 10 વર્ષ સુધી ઓડિટ કેમ ન કર્યું? ઓડિટરો ક્યાં ગયા? 10 વર્ષ સુધી તમારી સરકારના રજિસ્ટર પાસે ન પકડાણું, પોલીસ પાસે ન પકડાણું, અને કિરીટભાઈ ક્યાં જાદુગર કેલાલ છે કે એને પકડી લીધું? 10 એટલે જૂનું નથી. હું તમને આ વિગત આપવા આવ્યો છું કે કિરીટભાઈએ આ વિસ્તારની અંદર હજારોની સંખ્યામાં બોગસ મંડળીઓ બનાવી. હું તમને નામ સાથે કહું, આ સાંકરોલા ગામની મંડળીઓ, એક ગામમાં કેટલી મંડળી છે જોજો. સાંકરોલામાં સાંકરોલા પ્રાકૃતિક ખેતી સહકારી મંડળી લિમિટેડ, આ મંડળી બનાવવાની અરજી આપી 14 તારીખ 7મો મહિનો અને 2023, એટલે જૂનું થયું કે નવું થયું? 14/7 અરજી આપી અને 24/7 મંડળી બની ગઈ. કેટલા દી થયા? 10 દિવસમાં મંડળી બની ગઈ. સાંકરોલામાં બીજી મંડળી, સાંકરોલા નાના અને સીમાંત ખેડૂત સેવા સહકારી મંડળી, 14/7 અરજી આપીને 24/7 મંડળી બની ગઈ, મંજૂર થઈ ગઈ, રજીસ્ટ્રેશન આવી ગયું.
10 દિવસ.
સોમનાથ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી સાંકરોલા 5/12 અરજી આપીને 11/12 મંજૂર થઈ ગઈ. બલરામ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી સાંકરોલા 21/12 અરજી આપીને 24/12 મંજૂર થઈ ગઈ. ખાલી સાંકરોલામાં જ આટલી મંડળી છે. સાંકરોલા અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસ સહકારી મંડળી 20/12 અરજી આપીને 27/12 મંડળી બની ગઈ. એક ગામમાં 5-5 સેવા સહકારી મંડળી છે. કોઈ દિવસ ભાળી એક ગામમાં 5 સેવા સહકારી મંડળી? આ તમામ મંડળી 2024માં ખોલવામાં આવી, 5 દિવસમાં અરજી આપીને 5 દિવસમાં મંજૂર થઈને મંડળી કાર્યરત થઈ ગઈ. સાંકરોલા ગામવાળા પૂછજો કે આ 5 મંડળીની ઓફિસો ગામમાં ક્યાં છે? એ કાંઈ વાંધો નહીં. બીજું, હજુ બીજું કહું તમને, બામણગઢ પરબ ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી બામણગઢ 3/12/2024 અરજી આપીને 10/12 મંડળી બની ગઈ.
બામણગઢ નાના અને સીમાંત જૂથ ખેડૂત સહકારી મંડળી 1 તારીખે અરજી આપી અને 24 તારીખે મંજૂર થઈ ગઈ. બામણગઢ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી 1/4 અરજી, 24/4 મંજૂર. કેશવ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી બામણગઢ 1/4 અરજી, 24/4 મંજૂર. બામણગઢની અંદર 4 મંડળી. બામણગઢ અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસિંગ સેવા સહકારી મંડળી 20/12 અરજી, 27/12 મંજૂર. બામણગઢમાં 4 મંડળી, સાકરોળામાં 4 મંડળી, આટલું જ ગામમાં માણાય નહીં હોય. અને છતાંય જયેશભાઈને મારી વિનંતી છે, તમને હાથો બનાવે છે, આમાં તમારું પતી જાય, આના રવાડે ચડશો તો. આણે તો ધંધા જ પતી જાય એવા કર્યા છે, આણે ધંધા જ એવા કર્યા છે કે આનું નામું નખાઈ જવાનું છે. પણ નબળા માણસ રવાડે ચડીએ તો આપણું નામું નખાઈ જાય. જયેશભાઈને મારા વતી વિનંતી કરજો કે આના રવાડે, કિરીટના રવાડે ન ચડે. આખા ગામને લૂંટી લીધું છે. હજુ હું આગળ કહું તમને, કરિયા ગામમાં Bhesan taluka farmers club cooperative society Kariya 15/12 અરજી આપીને 15/1 મંજૂર થઈ ગઈ. ભુલેશ્વર જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી કરિયા 11/12 અરજી આપી 13/12 મંજૂર થઈ ગઈ. કરિયામાં બીજી મંડળી. કરિયામાં ભુલેશ્વર ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી કરિયામાં ત્રીજી મંડળી. ભવાની અનાજ કઠોળ ઉત્પાદક અને પ્રોસેસ સહકારી મંડળી કરિયા. કરિયાની અંદર દોસ્તો 4 મંડળી છે. 4 મંડળી કરિયામાં છે. મારી પાસે બધી વિગત છે A to Z. અને છતાંય કિરીટ પટેલને ભાજપના માણસો ગામડે ગામડે ખેડૂતોને છેતરવા નીકળ્યા છે કે આ તો જૂનું છે. જૂનું જૂનું કરીને ભૂલવારી નહોતી, જરાક ધ્યાન રાખજો. હું નવે નવું લઈને આવ્યો છું. તાજે તાજું છે, તાજે તાજું છે, તાવડામાં કાઢેલું છે, ગરમા ગરમ. હાથ અડાડશે ભાજપ વાળા દાજી જાય એવા કાગળ છે. દોસ્તો હજુ આગળ સાંભળો, પકડી રાખજો. ધોળવા ગામમાં ધોળવા નાના અને સીમાંત જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી 29/2/2024 ના રોજ મંડળી બનાવવાની અરજી આવી અને 3/4/2024 મંડળી બની ગઈ. દોસ્તો અઠવાડિયામાં તો છે ને આપણી વારસાઈ નથી થતી. વારસાઈ નોંધ પડાવવા જાવ ને એ અઠવાડિયે નથી થતી, નાની આખી આખી મંડળી અઠવાડિયામાં ઊભી થઈ ગઈ છે. દોસ્તો આજુ સાંભળજો, ખંભાળિયામાં એક મિનિટ, ખજૂરી હડમતિયા ગળત સેવા સહકારી મંડળી 2023માં બની. ચણાકામાં નાના અને સીમાંત જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી ચણાકા, જય સરદાર જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી ચણાકા, નહીં, આ તો અમને ખબર છે ને. તમને હું તમને જણાવવા આવ્યો છું કે આ ભાજપ વાળાને તમારે જવાબદારી લેવાની છે કે જો આ જીતી જાય ને તો દાંત વાળી દેવાનો છે. બે ખેડૂતે જ આત્મહત્યા કરી છે, અહીંથી 2000 ઓછા કરી નાખશે. એટલા બધા ચોર માણસો છે. ચણાકામાં હું તમને કહું, આખું સાંભળો. આઝાદીથી લઈ અને 2017 સુધીમાં આખા જુનાગઢ જિલ્લામાં 321 મંડળી હતી.
ફરીથી શરૂ કરું.
ઠેઠ આઝાદીથી લઈને હમણાં સુધી. કિરીટભાઈ આવ્યા પછી નવી 374 મંડળી બની બીજી. આઝાદીથી અત્યાર સુધી 321 મંડળી, કિરીટભાઈ આવ્યા પછી 374 મંડળી બીજી, એટલે 600 ઉપર મત થઈ ગયા. એટલે શું થયું કે આ 374 બોગસ મંડળીના આધારે કિરીટભાઈએ જુનાગઢ જિલ્લા સહકારી બેંકનો કબજો કર્યો, સાવજ ડેરીનો કબજો કર્યો, આ તાલુકા ભેસાણ યાર્ડનો કબજો કર્યો, જિલ્લા સંઘનો કબજો કર્યો, તાલુકા સંઘનો કર્યો, બધે પોતાના મળતિયા, પાગ્યાઓ, ગુંડાઓ બેસાડીને આ વિસ્તારને બાનમાં લેવાનું કામ કર્યું. અને એ બાનમાં લેવાનો ધંધો આ 374 નવી મંડળીઓ ખોલી કર્યો. 374 બોગસ મંડળી ખોલી ચેરમેન બન્યા પછી એમ કહે કે મેં તો ખેડૂતોનું ભલું કર્યું. ભાઈ, આવ્યા છો ખોટી મંડળી બનાવીને ઉપર, તો આવીને સારું નહીં કરે. દોસ્તો, જુનાગઢ તાલુકામાં 2018 સુધીમાં જુનાગઢ તાલુકામાં 94 સેવા સહકારી મંડળી અત્યારે ચાલુ છે. એમાં 2018 સુધીમાં 38 મંડળી જ હતી અને 2024 સુધીમાં 56 નવી મંડળીઓ તાલુકામાં બનાવી નાખી. જુનાગઢ તાલુકામાં. ભેસાણ તાલુકામાં 2024 સુધીમાં 19 નવી મંડળી બનાવી અને 2023-24 એક જ વર્ષની અંદર 10 નવી સહકારી મંડળીઓ બનાવી. આ બધી જ મંડળીઓ કાગળ ઉપર એક ના એક માણસની 15 મંડળીઓ. ધારો કે આ 15 જણા છે, એ 15 જણાની એક મંડળી, એનું નામ આપ્યું સર્વોદય જૂથ મંડળી. આના 15 જણા સૂર્યાસ્ત મંડળી, આના 15 જણા બટાકા મંડળી, આના 15 જણા કળક મંડળી, આના 15 જણા, આવી રીતે 300 મંડળીઓ બનાવી છે. દોસ્તો, હજુ કોઈને કાંઈ ખબર નથી, તમને ખબર ન પડે એ હાટુ 400 જણા અહીંયા ધ્યાન ભટકાવા આવ્યા. ખેડૂતો જાણી ન જાય કે સહકારી મંડળીની અંદર કેવડું મોટું કરોડો અબજોનું કૌભાંડ કર્યું છે, કોઈ જાણી ન જાય એટલા માટે ધારે ધારા અહીંયા ઉતાર્યા. પાટીલે એટલે અહીંયા આટા મારે છે, તમને ખબર ન પડી જાય કે આ ગોપાલીઓ જીતી જાય બધા ભોપાળા ખુલ્લા પડે એમ છે. દોસ્તો, સહકારી વિભાગનો આખો દાંત વાળી દીધો છે આ લોકોએ. બે બે કેન્દ્રીય કેબિનેટ મંત્રી, 10-10 રાજ્ય સરકારના મંત્રી, ભવિષ્યમાં મંત્રી બનાવશું એવો કોણીએ ગોળ સોટાડ્યો હોય એવા 15 જણા, ધારાસભાની ટિકિટનો ગોળ સોટાડ્યો હોય એવા 20 જણા, એપીએમસી ના માણસો, ડિસ્ટ્રિક્ટ બેંકોના માણસો, જિલ્લાના પ્રમુખો, આખા તે Gujarat ના ભાજપના 400 મોટા નેતાનું ધાડું આયા ઉતાર્યું. શું કામ? આખી ભાજપ જાણે છે ગોપાલ ઇટાલિયો જીતી જાય તો બધા જ ભવાડા ખુલ્લા પાડવાનું કામ ગોપાલ કરવાનું. હજુ હું નથી જીત્યો ત્યાં હું આટલી વિગત લઈને આટા મારો. જેદી તમે મને ધારાસભ્ય બનાવશો ને તો બેંકમાંથી જેટલા રૂપિયા કિરીટ પટેલે લૂંટ્યા છે એની ઓકાવી ઓકાવી બહાર કઢાવવાનું કામ કરવાનું. દોસ્તો, કરોડો રૂપિયા લૂંટી લીધા છે. તમારી પાસે ખાતરની થેલી લેવી હોય તો પૈસા નથી હોતા, ઉછીના લઈને જવું પડે છે. મંડળીની લોન જમા કરાવી હોય તો વ્યાજે લેવા પડે છે અઠવાડિયા પૂરતા. અને આ લોકોએ સહકારી મંડળીમાં કૌભાંડ કરી કરી, કૌભાંડ કરી કરી કરોડો રૂપિયા બનાવ્યા. અને તોય ચૂંટણી ટાણે એમ કે છે કે આ તો જૂનું છે, હજી વરસ જૂની વાત એને જૂની લાગે છે, નવું કેટલું કઈ નાખવું છે. દોસ્તો, ગામડે ગામડે એટલી બધી બોગસ મંડળીઓ બનાવી. બે ત્રણ મંડળીઓના નામ હજુ હું તમને આપી દઉં. તમારા ગામડામાં કોઈ પૂછજો કે આવું કઈ છે કે નહીં. હે નહીં, નામ ખોટા હાચાનો પ્રશ્ન નથી. ચણાકામાં એક કર્મયોગી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી ચણાકા છે. સોમેશ્વર ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી ઢોળવા છે. છોડવડીમાં એક સહકારી મંડળી બની છે, કિસાન જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી છોડવડી. સામતપરામાં ગિરનાર જૂથ સેવા સહકારી મંડળી બની છે. ખંભાળિયામાં સર્વોદય જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી, પસવાડામાં દીનદયાળ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી, માલેડામાં જય મહાકાળી ખેડૂત સેવા સહકારી મંડળી, રાણપુરની અંદર અટલ જૂથ ખેડૂત સેવા સહકારી મંડળી, ભેસાણની અંદર ખેડૂત અનાજ કઠોળ ઉત્પાદક અને પ્રોસેસ સહકારી મંડળી. દોસ્તો, આટલી હદે આ તો મારી પાસે જુનાગઢ જિલ્લાના તમામ તાલુકામાં બનેલી બોગસ મંડળીઓનું લિસ્ટ નામ સરનામા સાથે મારી પાસે પડ્યું છે. અને કિરીટભાઈ પટેલને એમ લાગતું હોય કે આ જૂની વાત છે તો આવી જાય સામે ડિબેટમાં. જો ડિબેટ હું હારી જઈશ તો હું આ ચૂંટણીમાંથી નીકળી જાય, મારે ચૂંટણી નથી લડવી. કિરીટભાઈ પટેલ મારી બાજુની ખુરશીમાં બેસે, કેમેરા ગોઠવીએ, આખું ગામ જોવા આવે. સહકારી મંડળીની અંદર કરેલું અબજો રૂપિયાના કૌભાંડ ઉપર 1 કલાક ચર્ચા કરીએ. એ ચર્ચામાં હું ખોટો સાબિત થાશ તો આ ચૂંટણીમાંથી હું હટી જઈશ. હું કોઈની પાસે મત માંગવા નહીં જાઉં, ચૂંટણી ઘરે વયો જઈશ.
દોસ્તો, અબજો રૂપિયા લૂંટી લીધા છે, માત્ર ભેસાણમાં નહીં, માત્ર વિસાવદરમાં નહીં, આખા જુનાગઢ જિલ્લાના તમામ તાલુકાની સહકારી મંડળીઓની અંદર કરોડો રૂપિયાનું ખોટું કર્યું. હગાવાલાઓની, મળતિયાઓની સોરઠ ડેરીમાં, એપીએમસીમાં ભરતી કરી, 40-40 લાખ રૂપિયા લઈને ભરતી કરી છે. એની આખી ફાઇલ મારા મોબાઈલમાં આવી ગઈ છે. આવનારા દિવસોમાં એ કહેવાનો છે કોની પાસેથી કેટલા પૈસા લઈને સાવજ ડેરીમાં અને કોની પાસેથી કેટલા પૈસા લઈને ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતી કરી, એના નામ, સરનામા, બાપાના નામ, દાદાના નામ સહિતની વિગત મારા મોબાઈલમાં આવી ગઈ છે. હું 2-3 દિવસ પછી એ ઉજાગર કરીશ. દોસ્તો, તમારા ઉપર હું તમારા ટેકે હાલું છું કે અમે તો બાત ભરી લીધી છે. મહાશક્તિશાળી માણસો છે, પૈસાનો પાવર, પોલીસનો પાવર, ગુંડાનો પાવર, બધી જ સત્તાઓ જે લોકો લઈને બેઠા છે. દોસ્તો, મેં એની સામે બાથ ભરી લીધી છે. તમે મારી આબરૂ રાખજો એવો હું તમને વિનંતી કરું છું. તમે આબરૂ રાખજો દોસ્તો, નકર અમારા પગ ભારે થાય, પછી અમારું મોઢું શું રહેશે? આ ખેડૂતોના કૌભાંડનો મુદ્દો મેં ખોલ્યો. હવે જો ખેડૂતનો મત મને ન મળે તો મારું મોઢું શું રહે? દોસ્તો, ભેસાણમાં આવીને સીઆર પાટીલે સરકારી દવાખાના ઉપર એક શબ્દ ન કીધો. ભેસાણની અંદરથી પેલો રોડ નીકળતો તો વડિયાવાળો, જેતપુરથી આ રોડને લઈ ગયા પેલી બાજુ વડિયા સાઈડ. અહીં ચૂડા ગળતથી હાઈવે નીકળવાનો હતો. અહીંયા પ્રવાસન ધામ છે, આ ભેસાણની રોનક બદલાઈ જાય એમ હતી. ભાજપના સાંસદ સભ્યો, ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો, ભાજપના તાલુકા સભ્યો એક શબ્દ ન બોલ્યા કે હાઈવે શું કામ તમે વડિયા લઈ જાઓ. જે હાઈવે અહીંથી ભેસાણથી નીકળવાનો હતો એ હાઈવે નું નુકસાન ગયું. દોસ્તો, ભેસાણમાં રેલવે લાઇનની પડતર માંગણી ઘણા વર્ષોથી છે. સાંસદ 15 વર્ષથી ભાજપના છે. એક શબ્દની રજૂઆત લોક